કાલયવન એક શક્તિશાળી યવન રાજા હતો. તે ઋષિ ગાર્ગ્યનો પુત્ર હતો અને તેણે ભગવાન શિવની તપસ્યા કરીને એવું વરદાન મેળવ્યું હતું કે તેને પૃથ્વી પર કોઈપણ અસ્ત્ર શસ્ત્રથી મારી નહીં શકે અને ન તો સૂર્યવંશી કે ચંદ્રવંશી રાજા તેને હરાવી શકશે. જ્યારે મગધના રાજા જરાસંધ કૃષ્ણથી વારંવાર પરાજિત થયા, ત્યારે તેમણે કાલયવન સાથે મિત્રતા કરી અને તેને મથુરા પર હુમલો કરવા માટે પ્રેર્યો. દ્વારકાનું નિર્માણ અને યુદ્ધ ટાળવું. કાલયવન પાસે ત્રણ કરોડ જેટલી વિશાળ સેના હતી. તેના હુમલાથી મથુરાના લોકોને બચાવવા માટે ભગવાન કૃષ્ણે તત્કાળ સમુદ્રની વચ્ચે એક અભેદ્ય નગર દ્વારકાનું નિર્માણ કર્યું અને તમામ યાદવોને ત્યાં સ્થળાંતરિત કર્યા. કૃષ્ણ જાણતા હતા કે કાલયવનને હરાવવો અશક્ય છે, કારણ કે તેની પાસે શિવજીનું વરદાન હતું. તેથી તેઓએ કાલયવન સાથે સીધું યુદ્ધ ટાળવાનું નક્કી કર્યું. આ કારણોસર ભગવાન કૃષ્ણનું એક નામ રણછોડ, રણભૂમિ છોડનાર પણ પડ્યું. કાલયવનનો પીછો અને મુચુકુંદ રાજાની ગુફા. કૃષ્ણ નિશસ્ત્ર.